હતો ડાયમંડમાં હું, પણ ડાયમંડમાં મંદી આવતા બધું અટવાતું હતું મારું.
બરાબર. ઘણી બધી જગ્યાએ એવું બનતું હોય છે કે આપણે ગ્રીન ભાજી કે ગ્રીન ગોટાળો કહીએ ને એટલે એની અંદર છે ને ફૂડ કલર નાખે, જેના કારણે છે ને આપણા શરીરને ઘણું નુકસાન થતું હોય છે. પણ Chehar Pavbhaji અને પુલાવમાં છે ને ગ્રીન ફૂડ કલર નથી નાખતા, પાલક નાખે છે, જેથી કરીને છે ને આપણા શરીરને કોઈ નુકસાન ન થાય. સાથે સાથે છે ને ગરમ મસાલાનો ઉપયોગ છે ને બહુ જ ઓછા પ્રમાણમાં કરવામાં આવે છે.
આમાં આ જગ્યા પર કર્યું અને 2 મહિના થયા. આપણે 8 મહિનાથી કતારગામ આપણી બીજી બ્રાન્ચ પણ છે જહાંગીરપુરાના બ્રિજ પાસે. અને આ
હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, હું છું Dhaval Pandya અને આવી ગયો છું તમારા માટે જોરદાર, ચટાકેદાર, મસાલેદાર, ઓસમ વિડીયો લઈને. તો ફૂડ ફોર સુરતીના નવા વિડીયોમાં આપ સૌનું હૃદયથી સ્વાગત છે. મિત્રો, આજે છે ને આપણે આવી ગયા છીએ Chehar Pavbhaji and પુલાવમાં. અહીંયા છે ને આપણને ગ્રીન ભાજી, ગ્રીન ગોટાળો, pavbhaji, પુલાવ આવી ઘણી બધી વસ્તુ મળી જવાની છે. સૌથી પહેલા છે ને તમને અહીંયાનું એડ્રેસ આપી દઉં. J.એક્લેરા સર્કલ, વાલક ન્યુ રિંગ રોડ બન્યો છે ત્યાં આવેલું છે. મિથિલા હાઇટ્સની એક્ઝેક્ટ સામેની સાઈડ કપલમાં ઊભા રહી છે. તો આપણે જોવાનું છે કે અહીંયા pavbhaji કેવી બનાવે છે. આપણે છે ને આજે એની સ્પેશિયલ ગ્રીન ભાજી અને સાથે ગોટાળો ટ્રાય કરવાનો છે. તો ચલો જોઈએ કે કેવી રીતે બનાવે છે, કેવું બનાવે છે અને બધી જ વસ્તુ આપણે એક્સપ્લોર કરવાની છે. એનો ટાઈમિંગ છે, બધી જ વસ્તુ આપણે જોવાની છે. તો કન્ટિન્યુ આપણી સાથે જોડાયેલા રહેજો. શરૂ કરીએ આપણો આજનો વિડીયો. તો મિત્રો, આપણી સાથે જોડાયા છે Chehar Pavbhaji and પુલાવના ઓનર એટલે કે મેહુલભાઈ અને અસ્મિતાબેન. મેહુલભાઈ, આપણને એ જણાવો કે આ કેટલા ટાઈમથી તમે ચલાવો છો?
આમાં આ જગ્યા પર કર્યું અને 2 મહિના થયા. આપણે 8 મહિનાથી કતારગામ આપણી બીજી બ્રાન્ચ પણ છે જહાંગીરપુરાના બ્રિજ પાસે. અને આ જગ્યા પર ચાલુ કર્યું આપણે બીજું સેટઅપ અહીંયા 2 મહિનાથી છે.
બરાબર. ને અહીંયા શું રાખો છો મેહુલભાઈ?
pavbhaji છે, પુલાવ છે, ગ્રીન ભાજી, ગ્રીન પુલાવ છે, ચીઝ પનીર ગોટાળો છે.
બરાબર. અને લોકો વધારે આવીને તમારી પાસે શું માગે છે કે?
આમ તો જનરલ જોઈએ ને તો બધું જ વસ્તુ ચાલે છે આપણી.
બરાબર
જે રેગ્યુલર ભાજી છે, ગ્રીન ભાજીના પણ એટલા જ શોખીન આવે છે અને કોઈ ચીઝ પનીરના શોખીન આવે તો એ ચીઝ પનીર ગોટાળો માંગે છે.
બરાબર. ને આપણો ટાઈમિંગ શું છે મેહુલભાઈ?
ટાઈમિંગ આપણો સાંજે 6 થી રાતના 12.
સાંજે 6 વાગ્યાથી લઈને રાતના 12 વાગ્યા સુધી.
હા,
બરાબર. અને મેહુલભાઈ, કોઈ એવું સ્પેશિયલ રીઝન ખરું આમાં આવવા માટે ફૂડમાં કે પહેલેથી ફૂડના શોખીન જ છો?
ના, હું ફૂડનો શોખીનમાં એવું હતું કે હતો ડાયમંડમાં હું, પણ ડાયમંડમાં મંદી આવતા બધું અટવાતું હતું મારું.
બરાબર. હા હા,
અને આમ ફૂડનો શોખ હતો એટલે પછી આ લાઈન સિલેક્ટ કરી અને આ લાઈનમાં આવ્યો.
બરાબર. તો ચાલો જોઈએ મેહુલભાઈ તમે કેવું બનાવો છો અને કેવી રીતે બનાવો છો, બરાબર ને?
હા, ચોક્કસ. આપણે પહેલા તો ગ્રીન ભાજી બનાવશું. એની માટે આપણે તેલ લઈ લઈએ, સિંગ તેલ.
પછી થોડું જીરું લેશું, એમાં કેપ્સિકમ નાખશું, પછી કાંદા નાખશું. આને થોડું ફ્રાય થવા દઈશું. હવે આપણે આમાં લસણ નાખશું. લસણ પછી આપણે આપણા મસાલા નાખશું. પછી થોડું મરચું લઈશું. હવે થોડું સ્વાદ માટે મીઠું નાખશું. થોડા વટાણા નાખશું. થોડા ટમેટા નાખશું. થોડી વાર ફ્રાય થવા દઈશું. હવે આપણે આમાં શાકભાજી એડ કરશું બાફેલું. શાકભાજી આપણે ઝીણું કટિંગ કરીને રાખીએ, જેથી કરીને ક્વોલિટી મેન્ટેન રહે. આપણું શાકભાજી આખું નહીં હોય, ઝીણું ઝીણું ટુકડા કરેલું હશે બધું ટોટલ. આમાં આપણે લીલું લસણ નાખી અને પીસી લીધું છે. હવે આપણે આમાં દહીં એડ કરશું. ફરીથી થોડું લીલું લસણ નાખશું, થોડા મસાલા નાખશું. હવે આપણે આમાં પાલકની ગ્રેવી નાખશું.
હવે આપણે ચીઝ પનીર ગોટાળો બનાવશું. થોડું તેલ લઈશું, પછી એમાં અમૂલ બટર નાખશું. થોડું જીરું નાખશું. થોડી હિંગ નાખશું. પછી થોડા કેપ્સિકમ, થોડા કાંદા નાખશું. હવે આપણે એમાં પાલક નાખશું. પછી થોડી વાર ફ્રાય થવા દઈશું. હવે આપણે એમાં થોડું લસણ નાખશું, થોડું મરચું નાખશું. હવે આપણે આમાં મસાલા નાખશું. હવે આમાં થોડું પાણી એડ કરીશું. પછી અમૂલ પનીર નાખશું.
હવે આને પીસી લઈશું. હવે આમાં લીલું લસણ એડ કરશું અને હવે અમૂલ ચીઝ એડ કરશું.
મિત્રો, આપણો ઓર્ડર આવી ગયો છે. આપણે ગ્રીન ભાજી લીધી છે અને ચીઝ પનીર ગોટાળો લીધો છે અહીંયાનો. આપણે ટ્રાય કરીએ. સૌથી પહેલા ગ્રીન ભાજી, સાથે મસ્ત મજાની ચટણી, કાંદા અને લીંબુ આપ્યું છે. અને અહીંની મેઇન વાત કહું ને, ગ્રીન ભાજીમાં કે ગ્રીન ગોટાળો લ્યો, ઘણી બધી જગ્યાએ એવું બનતું હોય છે કે આપણે ગ્રીન ભાજી કે ગ્રીન ગોટાળો કહીએ ને એટલે એની અંદર છે ને ફૂડ કલર નાખે, જેના કારણે છે ને આપણા શરીરને ઘણું નુકસાન થતું હોય છે. પણ Chehar Pavbhaji અને પુલાવમાં છે ને ગ્રીન ફૂડ કલર નથી નાખતા, પાલક નાખે છે, જેથી કરીને છે ને આપણા શરીરને કોઈ નુકસાન ન થાય. સાથે સાથે છે ને ગરમ મસાલાનો ઉપયોગ છે ને બહુ જ ઓછા પ્રમાણમાં કરવામાં આવે છે. જોઈએ કે કેવી બની છે ભાજી. સાથે આપણે એની જે ચટણી છે, થોડી ચટણી પણ નાખશું. ટેસ્ટ કરીએ કે કેવી બની છે. વાહ ભાઈ વાહ, નોર્મલ છે ને સ્પાઇસીનેસ આવે છે, બાકી ટેસ્ટ છે ને એક નંબર જોરદાર આવે છે. ખરેખર છે ને ભાજી ખાવાની મજા આવે એવું બનાવ્યું છે. સાથે આપણે જેનો ચીઝ પનીર ગોટાળો લીધો છે એ પણ આપણે ટ્રાય કરીએ, જોઈએ કેવો બન્યો છે. ચીઝથી અને પનીરથી એકદમ ભરપૂર છે.
ગોટાળાનો ટેસ્ટ છે ને ભાઈ, કંઈક નેક્સ્ટ લેવલનો જ છે. નોર્મલી સ્વીટનેસ આવે છે અને નોર્મલ સ્પાઇસીનેસ આવે છે, બાકી ખરેખર જે ટેસ્ટ આવે છે ને, જોરદાર. ઓવરઓલ છે ને, મને અહીંયા ખાવાની ખરેખર મજા આવી છે. તો તમને વિડીયો પસંદ આવે ને તો લાઈક કરી દો, તમારા મિત્રો સાથે શેર કરી દો. અમને કંઈ પણ કહેવું હોય તો કમેન્ટ બોક્સ તમારા માટે જ છે, ફટાફટ કોમેન્ટ કરી દો. આ વિડીયોને તમે ફેસબુકમાં જોઈ રહ્યા છો તો પેજને ફોલો કરી દો, યુટ્યુબમાં જોઈ રહ્યા છો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી છે તો રાહ શેની જુઓ છો? બાજુમાં રેડ કલરનું નીચે ઓપ્શન હશે સબસ્ક્રાઇબનું, એ કરીને બેલ આઇકોન દબાવી પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારા આવનારા દરેક વિડીયોની સૌથી પહેલા નોટિફિકેશન તમને મળે. અને આવા નવા વિડીયો જોવા માટે આપણે ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં નાખી જ દીધી છે. મળીશું નવા વિડીયોમાં નવા ઉત્સાહ, નવા જોશ સાથે. ત્યાં સુધી જય મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.